નરસિંહ મહેતાએ મલ્હાર રાગ ગાઈ વરસાદ વરસાવ્યો હતો. નરસિંહ મહેતા માત્ર ગુજરાતના જ નહીં પરંતુ ભારતના ઉત્તમ સંત કવિઓની હરોળમાં આવે. 500 વર્ષ પહેલા થઈ ગયેલા આપણા કવિ નરસિંહ મહેતા ગુજરાતી ભાષાના પ્રથમ કવિ હતા. આથી તેઓ આદ્ય કવિ કહેવાય છે. આ ભક્ત કવિની કલમમાં એવું બળ અને મોહિની છે કે આજે તેના લખેલા ભજનો કે રાસ સહેજ પણ જૂના નથી લાગતા. નરસિંહની વાચા રાધાકૃષ્ણ શબ્દથી ફૂટી હતી. નરસિંહ મહેતા ઈ.સ.ની 15મી સદીમાં થઈ ગયા. ગુજરાતી ભાષાના આદિકવિનું બિરુદ મેળવનાર નરસિંહ મહેતા 1414થી 1480 માત્ર ગુજરાતના જ નહીં પરંતુ ભારતના ઉત્તમ સંત કવિઓમાં અગ્રગણ્ય સ્થાન ધરાવે છે. નરસિંહ મહેતાએ મલ્હાર રાગ ગાઈ વરસાદ વરસાવ્યો હતો. ગુજરાતી ભાષાના સૌપ્રથમ ચિત્રપટ પણ નરસિંહ મહેતા પર બનાવવામાં આવ્યું હતું. એટલું જ નહીં, ભારતમાં કોઈ એક વ્યક્તિના જીવન પર સૌથી વધુ ચિત્રપટ બન્યા હોય તો તે નરસિંહ મહેતા છે. તેમની સૌથી સુપ્રસિદ્ધ રચના વૈષ્ણવ જન તો તેને રે કહીએ, જે પીર પરાઈ જાણે રે, પરદુઃખે ઉપકાર કરે તોયે મન અભિમાન ના આણે રે. વૈષ્ણવ જન જે મહાત્મા ગાંધીને ખૂબ પ્રિય હતી, ભાગ્યે જ કોઈ અજાણ હશે. એમણે આશરે 1500ની વધારે પદો રચ્યા. આદિ કવિ નરસિંહ મહેતાનો જન્મ ભાવનગર જિલ્લાના તળાજા ગામમાં થયો હતો. નરસિંહ મહેતાના જીવન વિશે કોઈ આધારભૂત વિગતો મળતી નથી. આથી તેમના જીવન વિશે ઘણી માન્યતા પ્રચલિત છે. એમના પિતાનું નામ કૃષ્ણદાસ અને માતાનું નામ દયાકોર હતું એમ માનવામાં આવે છે. તેઓ નાતે વડનગરા નાગર હતા. વડનગરા બ્રાહ્મણની નાગર જ્ઞાતિમાં જન્મેલા નરસિંહ મહેતાની આર્થિક સ્થિતિ નબળી હતી. 3 વર્ષના હતા ત્યારે તેમના પિતા અને 11 વર્ષના હતા ત્યારે માતા અવસાન પામ્યા. નાનપણમાં માતા પિતાનું મૃત્યુ થતા કાકા પર્વતદાસને ઘેર ઉછરી મોટા થવા લાગ્યા. વળી કાકાનો સ્વર્ગવાસ થતા તેઓ પિતરાઈ ભાઈના આશ્રિત થયા. તેમણે ભાઈ ભાભીને આશરે જીવવું પડ્યું. પોતાની મસ્તીમાં મસ્ત રહેતા નરસિંહને ભાભીના મહેણા અવારનવાર મળતા. ભાભીના મહેણા ટોણાથી કંટાળેલા નરસિંહ ગોપીનાથ મહાદેવ ગોપનાથમાં ચાલ્યા ગયા, જ્યાં તેમને પ્રભુ મિલનનો અદ્ભુત અનુભવ થયો. ભજન સિવાય તેમને કશામાં રસ પડતો ન હતો. ત્યાં ઉપાસના કરવાથી મહાદેવજી પ્રગટ થયા. ભાભીને ધન્યવાદ આપે છે. મહેતાજી લખે છે, પરમ વચન કહ્યા ભાભીએ હું ને તે માહરા પ્રાણમાં રહ્યા વળુંગી શિવ આગળ જઈ એકમનો થઈ ગયા. કીધું દિવસ 7 સુધી કીડી હું તો તે કુંજર થઈ ઉઠ્યો. પૂરણ બ્રહ્મ શું ધ્યાન ચોંટયું હાથ મારો સાહ્યો પાર્વતી પતે મુકિતપુરી મને સદ દેખાડી. મહેતાજી કહે છે, મારા ધન્યભાગ કે પાર્વતી પતિએ મારો હાથ પકડીને મને મુકિતપુરી એટલે કે વૈકુંઠના દર્શન કરાવ્યા. હમુ કીડી જેવો પામર હતો પણ શિવ કૃપાથી કુંજર જેવો થઈ ઉઠ્યો. નારાયણનું નામ જ લેતા વારે તેને તજીએ રે મનસા વાચા કર્મણા કરીને લક્ષ્મીવરને ભજીએ રે કુળને તજીએ કુટુંબને તજીએ તજીએ માન ને બાપ રે ભગીની સુતદારાને તજીએ, જેમ તજે કંચુકી સાપ રે પ્રથમ પિતા પ્રહલાદે તજિયો નવ તજિયું હરિનું નામ રે ભરત શત્રુઘ્ને તજી જનેતા નવ તજિયા શ્રીરામ રે ઋષિ પત્નીએ શ્રીહરિ કાજે તજિયા નિજ ભરથાર રે તેમાં તેનું કનીએ ન ગયું પામી પદાર્થ ચાર રે વ્રજવનિતા વિઠ્ઠલને કાજે સર્વ તજીને ચાલી રે ભણે નરસૈયો વૃંદાવનમાં મોહન સાથે માલી રે જ્ઞાન વૈરાગ્યના પદોમાં પણ મહેતાજીની તોલે કોઈ આવી શકે નહીં. તે લખે છે, જગતમાં જે કની થાય છે તે ઈશ્વરની મરજીથી થાય છે, આપણે તો કેવળ નિમિત્ત માત્ર છીએ, માટે અભિમાનનો ત્યાગ કરવો જોઈએ. મહેતાજીએ શ્રી કૃષ્ણ રાધાના દર્શન કર્યા ત્યારથી તમને કૃષ્ણ ભક્તિની લગની લાગી. તેમના મુખમાંથી દિવ્યવાણી સ્ફુરી. નરસિંહ મહેતાનું કાવ્યસર્જન વિપુલ પ્રમાણમાં છે. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ, જુજવે રૂપે અનંત ભાસે, દેહમાં દેવ તું, તેજમાં તત્વ તું, શૂન્યમાં શબ્દ થઈ વેદ વાસે. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ. અને એમને રાસલીલાના દર્શન કરાવ્યા. શ્રીકૃષ્ણ રાધાના દર્શન કર્યા ત્યારથી તેમને કૃષ્ણ ભક્તિની લગની લાગી. પોતાની અનુભૂતિઓને તેમણે શબ્દના માધ્યમ દ્વારા વહેતી કરી. ગૌરી સાથેના લગ્નથી તેમને ત્યાં પુત્ર શામળશા અને પુત્રી કુંવરબાઈનો જન્મ થયો. નરસિંહના જીવનના કુંવરબાઈનું મામેરું, શામળશાનો વિવાહ, કુંડી અને હારના ચાર પ્રસંગો ઈશ્વર પ્રત્યેની તેમની અપાર ભકિતના દૃષ્ટાંતો છે. સાંસારિક જીવનનો બોજ પણ ઈશ્વરને સમર્પિત કરનાર નરસિંહના જીવનમાં એવા અનેક પ્રસંગો બન્યા કે જેણે તેમની અનન્ય ભકિતના દર્શન કરાવ્યા. તેમના લગ્ન માણેક ગૌરી સાથે થયા હતા. સંતાનમાં એક પુત્રી કુંવરબાઈ અને પુત્ર શામળશાને જન્મ આપી માણેક ગૌરી બીમારીથી મૃત્યુ પામ્યા હતા. સુખ દુઃખ મનમાં ન આણીએ, ઘટ સાથે રે ઘડિયાં ટાળ્યા તે કોઈના ન ટળે રઘુનાથના જડિયા. સુખ દુઃખ નરસિંહના ભાગ્ય ગણો કે પ્રભુની લીલા ગણો, પણ તેના જીવનમાં બનાવો જ એક પછી એક એ રીતે બન્યા કે જે નિમિત્તે નરસિંહને ઈશ્વરનું ભજન કરવાની, તેની પાસે મદદ માગવાની અને ઈશ્વર પાસેથી મદદ મળતા તેની લીલા ગાવાની તક મળતી રહી. તેના જીવનમાં એક પછી એક દુઃખના પ્રસંગો આવ્યા હતા. ભાભીના મહેણા ટોણા, કુંવરબાઈના વિવાહ વખતે એમનું મામેરું, એમની દીકરી કુંવરબાઈના મામેરા વખતે વડસાસુએ લાંબુ લચલિસ્ટ લખીને કુંવરબાઈના હાથમાં આપી દીધું. કુંવરબાઈ રડતા રડતા પિતાજીની પાસે આવ્યા ત્યારે નરસિંહ મહેતા એક જ વાક્ય બોલ્યા, મારો કૃષ્ણ બેઠો છે પછી શાની ચિંતા? અને ભગવાન દ્વારિકાધીશે ખરેખર લિસ્ટમાં લખેલી બધી જ વસ્તુ તેમના આંગણે પહોંચાડી. નરસિંહ કોઈ સામાન્ય સંસારી ન હતા કે દુઃખ જોઈને ગભરાઈ જાય. દુઃખના પ્રસંગે પ્રભુએ પધારી તેની સહાય કરી હતી. મોસાળું કરવા માટે કોઈ જ ન આવતા ખુદ શ્રીકૃષ્ણ ભગવાન શેઠ સગાળશા બની આવ્યા હતા અને એમણે ધામધૂમથી મામેરું કર્યું હતું. આ ઘટનાને વર્ણવતી પદ્ય રચના નરસિંહ મહેતાએ જાતે લખી હતી. આ આત્મકથાનક પ્રકારની પ્રસિદ્ધ પદ્ય રચના એટલે કુંવરબાઈનું મામેરું. પ્રભુ આવીને સહાય કરે એટલે નરસિંહ પ્રભુનો મહિમા કરતાં ભજનોની રચના કરે. આમ જીવનના દુઃખમય પ્રસંગોને તેણે પ્રભુનો મહિમા ગાવાના ધન્ય પ્રસંગો તરીકે સ્વીકારી લીધા હતા. આટલી નમ્રતાના કારણે જ નરસિંહનું કરુણતાથી ભરેલું જીવન આજે પણ લોકોમાં આસ્થા જગાડે છે. જ્યારે એમના ઉપર ચોરીનો આરોપ આવ્યો ત્યારે ભગવાન દ્વારિકાધીશે મહેતાજીને નિર્દોષ સાબિત કરવા માટે ગળામાં હાર પહેરાવ્યો. આ જોઈને રાજા ચરણમાં ઝૂકી પડ્યો. નરસિંહ મહેતા સંસારી હોવા છતાં સંસારથી અલિપ્ત રહી કૃષ્ણ ભક્તિમાં રચ્યા પચ્યા રહેતા. તેમની સમગ્ર કવિતામાં કૃષ્ણ પ્રેમ અને સમર્પણ છે. પ્રેમલક્ષણા ભક્તિ અને જ્ઞાન માર્ગની પરંપરાના પહેલા ઉત્તમ કવિ હતા. આમ નરસિંહ સાચા ભકત અને વૈષ્ણવ હતા. આ જ રીતે પિતાજીનું શ્રાદ્ધ કરવા માટે વેપારીઓ પાસેથી પૈસા લઈને શામળશા શેઠના નામે હુંડી લખી આપી અને ભગવાન દ્વારિકાધીશે શામળશા શેઠનો વેશ ધરીને હુંડીના બધા જ નાણાં યાત્રીઓને ચૂકવી આપ્યા. મહેતાજીના પદો આત્મજ્ઞાનના અનુભવથી ભરપૂર છે. કોષ્ણકી કેવી રીતે કરવી, માણસ બનીને જીવવું, સર્વની સાથે કેવી રીતે પ્રેમભાવ રાખવો, નાતજાતથી પર બની કેવી રીતે જીવવું, સર્વની સાથ કેવી રીતે ભગવાનને પ્રિય બનવું, આ સર્વ વાતો મહેતાજીના કાવ્યોમાંથી જાણવા મળે છે. શામળશાનો વિવાહ, પત્નીનું મરણ, પિતાજીનું શ્રાદ્ધ, બ્રાહ્મણ હોવા છતાં હરિજનવાસમાં ભજન ગાવા બદલ જ્ઞાતિએ કરેલો બહિષ્કાર, આવા અનેક પ્રસંગોએ એમની શ્રદ્ધા હાલી નહીં, પરંતુ દૃઢ જ રહી અને એથી ચમત્કારોનું સર્જન થયું. અહીં આપણે એ સંત અને સર્જક એવા નરસિંહ મહેતાની રચનાઓ માણીએ. મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી, મારી હુંડી શામળિયાને હાથ રે શામળા ગિરધારી. સ્તંભ થકી પ્રભુ પ્રગટિયા વળી ધર્યું નરસિંહ રૂપ પ્રહલાદને ઉગાર્યો રે. હે વા લે માર્યો હરણાકંસ ભૂપ રે શામળા ગિરધારી, ગજને વાલે ઉગાર્યો વળી સુદામાની ભાંગી ભૂખ સાચી વેળાના મારા વાલમાં રે, તમે ભક્તોને આપ્યા ઘણા સુખ રે શામળા ગિરધારી. પાંડવની પ્રતિજ્ઞા પાળી વળી દ્રૌપદીના પૂર્યા ચિર નરસિંહ મહેતાની હુંડી સ્વીકારજો રે, તમે સુભદ્રાબાઈના વીર રે શામળા ગિરધારી. રહેવાને નથી ઝૂંપડી, વળી ખાવા નથી જુવાર, બેટો બેટી વળાવ્યા રે, મેં તો વળાવી ઘર કેરી નાર રે શામળા ગિરધારી. ગરથ મારું ગોપીચંદન વળી તુલસી હેમનો હાર, સાચું નાણું મારે શામળો રે, મારે મૂડીમાં ઝાંઝ પખાજરે શામળા ગિરધારી. તીર્થવાસી સૌ ચાલિયા વળી આવ્યા નગરની બહાર, વેશ લીધો વણિકનો રે, મારું શામળશા શેઠ એવું નામ રે શામળા ગિરધારી. હુંડી લાવો હાથમાં વળી આપું પૂરા દામ, રૂપિયા આપું રોકડા રે, મારું શામળશા શેઠ એવું નામ રે શામળા ગિરધારી. હુંડી સ્વીકારી વાલે શામળે વળી અરજે કીધા કામ મહેતાજી ફર લખજો રે મુજ વાણોતર સરખા કામ રે શામળા ગિરધારી. મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી. મારી હુંડી શામળિયાને હાથ રે શામળા ગિરધારી. એક ઉત્તમ કવિ અને વિનમ્ર ભક્ત હતા, પણ તેની ભક્તિમાં બીજા ગુણો પણ ભળેલા હતા. ભક્ત હંમેશા નમ્ર હોય છે એટલે તે બધાને આદર આપતો હોય છે. નરસિંહ હર કોઈ વ્યક્તિને સમાન ગણે છે. તેની નજરમાં કોઈ ઊંચો નથી તો કોઈ નીચો નથી. એટલે જ ભજન કરવા માટે તે હરિજનવાસમાં જાય છે. એ જમાનો એટલે રૂઢિની દાસતાનો જમાનો. જ્ઞાતિના ચુસ્ત નિયમોને કોઈ તોડી ના શકે. નાગરો એટલા તો મરજાદી કે બીજાના હાથનું અડેલું પાણી પણ ન પીએ. આવા જડ નિયમવાળા જમાનામાં જીવતા હોવા છતાં નરસિંહ હિંમતભેર તે વખતના સમાજના બંધનો તોડે છે. એ જમાનામાં હરિજનવાસમાં જવું એ ઓછી હિંમતની વાત ન હતી. અછૂત મનાતા લોકો માટે તેણે જ સહુપ્રથમ સહૃદયતાથી હરિજન શબ્દ વાપર્યો. હરિજન એટલે હરિના જન, જે હરિથી ડરીને ચાલે, હરિમાં વિશ્વાસ રાખે તે હરિજન. તેની બીજી કોઈ નાતજાત નથી. નરસિંહ અજોડ હોવા છતાં સીધા સાદા અને સરળ હતા. સકળ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે કેની રેવાજ કાચ મન નિશ્ચલ રાખે, ધન ધન જનની તેની રે. આમ નરસિંહ એક સાચા માનવ હતા. જ્ઞાતજાતના ભેદને તેમણે ઠોકરે માર્યા હતા. હરિજનો સાથે ભજન ગાવા માટે જ્ઞાતિજનોનો રોષ તેમણે વહોરી લીધો હતો. સગા સંબંધીઓનો તિરસ્કાર પણ તેને સહન કરવો પડ્યો હતો. સગા સંબંધીઓએ તેને ધુત્કારી કાઢ્યો તો એ સહેજ પણ ડગ્યા વગર તેણે કહ્યું, ભક્તિ કરતાં જો ભ્રષ્ટ કરશો તો કરશું દામોદરની સેવા. આ ઉદારતા તેમના માટે કષ્ટરૂપ બની ગઈ હતી. સ્વયં તેના જ સગાનો તેની ક્રૂર મજાક અને ટીખળ કરતા હતા. એકવાર એમના વેવાણે નાહવા માટે ગરમ પાણી આપ્યું ત્યારે નરસિંહ બોલ્યા, થોડું ઠંડુ પાણી હોય તો આપોને. ત્યારે વેવાણે મહેણું માર્યું, તમે તો ભગવાનના ભગત છો તો વરસાદ વરસાવોને. અને મહેતાજીએ હાથમાં કરતાલ લઈ એવો મલ્હાર ગાયો કે અચાનક વાતાવરણ પલટાઈ ગયું ને મુશળધાર વરસાદ તૂટી પડ્યો. નરસિંહે હિંમતભેર આ તિરસ્કાર અને અપમાન સહન કર્યા હતા. કહો કે એક જાતનું તપ તેણે કર્યું. લોકો તરફથી મળતા અપમાન કે તિરસ્કારને ધ્યાનમાં લીધા વગર તે ભક્તિમાં તલ્લીન રહ્યા. ગુજરાતી સાહિત્યમાં ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યની ઉત્કૃષ્ટ ઉર્મી કવિતાનો પ્રારંભ નરસિંહ મહેતાની પદરચનાથી થાય છે. નરસિંહના પદે પદે ઉઘડે છે ગુજરાતી કવિતાનું પ્રભાત. ઝૂલણા છંદમાં રચાયેલા નરસિંહના પ્રભાતિયા સાંભળી સૈકાઓથી ગુજરાતીઓનું પરોઢ ખીકે છે. અંતરના ઊંડાણમાંથી આવતા તેમના ભક્તિરસયુક્ત પદ હૃદયસ્પર્શી છે. નરસિંહ મહેતાનો આ બહુ જ જાણીતો ગુજરાતી ગરબો છે. નાગર નંદાજીના લાલા આપણા અંતરમાં રહેલા જીવનના પરંતુ તત્વ સાથે આપણો સંવાદ સધાયો હોય છે. આપણો અહમ ઓગળી ગયેલો હોય છે અને તે તત્વ સાથે એકરૂપતા આપણે અનુભવતા હોઈએ છીએ. આવો અનુભવ આ ગરબામાં જોવા મળે છે. રાસ રમતા ઈશ્વર સાથે રાસ રમતા હોઈએ તેવી અનુભૂતિ થાય. અહમનું પ્રતીક નાક છે અને નાકનો શણગાર નથણી છે. આમ રાસ રમતા નથણી ખોવાય તે અહમ ઓગળી ગયાનું સ્વાભાવિક અને સુંદર રૂપક છે. વસંતના પદો, હિંડોળાના પદો, કૃષ્ણ ભક્તિના પદો સમાવેશ થાય છે. આ ઉપરાંત તેમણે શૃંગારમાળા, ગિવિંદગમન અને રાસસહસ્ત્રપદી ની પણ રચના કરી છે. તેમણે સુદામા ચરિત્રની રચના દ્વારા ગુજરાતી આખ્યાન પરંપરાની સ્થાપના કરી હતી, જેને પરમાનંદે આગળ ધપાવી હતી. નરસિંહ આધ્યાત્મિક પદો આપણે સમજ્યા નથી અને શૃંગાર કાવ્યો વાંચ્યા જ નથી. નરસિંહ શું હતો? કવિ, ભક્ત, સંત, અવધૂત કે ક્રાંતિકારી? નરસિંહ વિશે થોડા ઘણા ભજન જેવા કાવ્યો ગણગણીને આપણે કહીએ કે આ નરસિંહ મહેતાનું છે અને આ પ્રભાતિયું પણ નરસિંહ મહેતાનું છે. બહુ ઓછું જાણીએ છીએ આપણે નરસિંહ વિશે. એવું મને લાગ્યું જ્યારે મેં શ્રી જવાહર બક્ષીનું નરસિંહ વિશે વક્તવ્ય સાંભળ્યું. મારા એક મિત્રે મને સીડી આપી હતી, જે જૂનાગઢના શ્રી નરસિંહ વિશેના એક કાર્યક્રમમાં જવાહર બક્ષીએ આપેલા વક્તવ્યની હતી. પૂરા દોઢ કલાકના તેમના વક્તવ્યથી હું એટલો બધો પ્રભાવિત થયો છું, મને લાગ્યું કે એક ચંદ્રકાંત બક્ષી અને બીજા જવાહર બક્ષી, એક લેખક અને બીજા કવિ, આ બે બક્ષીઓએ મારા ઉપર વિદવત્તાની ઊંડી છાપ છોડી છે. ચિત્ત ચૈતન્ય વિલાસ તદ્રુપ છે, બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે બહુ જ ગહન વાતોને સાદી સરળ શૈલીમાં આ સંત કહી ગયો છે. ભક્ત કહો કે સંત કહો, પણ અવધૂત અને યોગીથી એ ચડે તેવી વાતો નરસિંહ ગુજરાતીમાં પદ્ય રૂપે કહી ગયો છે. 600 વર્ષ પહેલા નરસિંહનો જન્મ થયો હશે. 1404મી 1414 સુધીના સમયની અટકળ છે. 1480માં મૃત્યુ થયું હશે એવી અટકળ છે. 1612માં પહેલી હસ્તપ્રત મળી. નરસિંહ રચિત હારમાળાના પ્રસંગમાં સમયનો એક આધાર મળે છે. સંત 1512 માગસર સુદ 7 ઈ. સ. 1455. ભાષા શાસ્ત્રીઓએ તો વિવાદ છેડ્યો હતો કે નરસિંહના આ બધા પદો જે ભાષામાં છે તે ભાષા 600 વર્ષ પહેલાં હતી જ નહીં અને આ પદો નરસિંહના બનાવેલા નથી. જવાહર બક્ષીએ પોતાના વક્તવ્યમાં ડાયસ ઉપર ઠોકી ઠોકીને કહ્યું કે આ વિવાદનો અંત આવવો જોઈએ. 11મી સદીમાં ને વખતે ભારત ભરમાં અપભ્રંશો બોલાતા હતા, જે પ્રાકૃતમાંથી ઉદ્ભવેલા હતા. તેમાંનું એક લાટ અપભ્રંશ સુરતથી રત્નાગીરી સુધીના વિસ્તારમાં બોલાતું, અમદાવાદ તરફ ગુર્જર અપભ્રંશ બોલાતું અને સૌરાષ્ટ્રમાં નાગર અપભ્રંશ બોલાતું. રાજા ભોજના કંઠાભરણમાં આની સાબિતી મળે છે. જવાહર બક્ષીએ કહ્યું, આ વિવાદનો અંત આવવો જોઈએ અને આ બધા પદો નાગર અપભ્રંશમાં રચેલા નરસિંહના જ છે. નરસિંહે હરિજનવાસમાં જઈ અને ભજનો ગાયા, આ તેની ક્રાંતિ છે. આજથી 600 વર્ષ પહેલા આ જણે રાજદંડ અને નાગર જ્ઞાતિની પણ પરવા કરી નહીં. નાગર જ્ઞાતિને તેના શૃંગાર રસના પદો સાથે વાંધો હતો, પણ આ પદો આધ્યાત્મિક ઊંડાણવાળા જ છે. આ શૃંગાર રસવાળા પદો આપણા ચોખલિયા સાહિત્યકારોએ જાણી જોઈને આપણા સુધી આવવા જ નથી દીધા. ગુજરાતી ભાષાનું સૌથી પહેલું આખિયા કાવ્ય જો હોય તો તે છે નરસિંહનું સુદામા ચરિત.
નરસિંહ રચિત કુલ 807 પદો છે. ગોપી જ્ઞાનના 9, સુદામા ચરિત 4, ઝારીના પદો 102, આત્મચરિતના શામળશાનો વિવાહ, કુંવરબાઈનું મામેરું, હારમાળાનો અને હુંડીનો પ્રસંગ કુલ થયા 180 અને 627 પદો કૃષ્ણલીલાના છે. આ કુલ 807 પદો દાવા સાથે કહી શકાય કે નરસિંહના જ રચેલા છે. રહસ્યવાદ અને જ્ઞાનના પદો જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા. આ પદમાં જવાહર બક્ષી કહે છે 360 360 ગોવાળ ટોળે મળ્યા, વડો રે ગોવાળિયો કોણ થાશે? 360 જ કેમ, 5 25 કે 400 કેમ નહીં સાહેબ? નરસિંહ 12 મહિનાના 30 દિવસ લેખે 360 દિવસની વાત કરે છે. વડો રે ગોવાળિયો નરસિંહ માનેલાને જગાડવાની વાત કરી રહ્યો છે. 360 દિવસોની માયાની જંજાળમાંથી એવો કયો દિવસ આવશે જળ કમળ છાંડી જાને બાળા. આ પ્રભાતિયામાં નરસિંહ કુંડલીની જાગરણની વાત કરે છે. આપણે ત્યાં કુંડલીની જાગરણના બે માર્ગ છે, એક ચક્ર માર્ગ અને બીજો કમળ માર્ગ. આપણા સાહિત્યકારો જળ શબ્દ સમજી શક્યા પણ કમળ શબ્દનું અર્થઘટન ન કરી શક્યા. ચક્રને છેદવાનું હોય છે અને કમળને છાંડવાનું હોય છે. નરસિંહે એમ શા માટે ન કહ્યું કે જળ ગહન છાંડી જાને બાળા? આ પદોમાં મૂલાધાર ચક્ર, નાભી ચક્ર અને સહસ્ત્રાધાર ચક્રોની ગહન વાતો કરી છે. કાળીનાગ એ તો રૂપક છે. કહે બાળક તું માર્ગ ભૂલ્યો કે તારા વેરીએ વળાવ્યો? બક્ષી સાહેબ કહે છે સ્વાદિષ્ઠાન ચક્ર સુધી પહોંચ્યા પછી સાધકની અવસ્થા સંભ્રમમાં મુકાય છે. આ અવસ્થાની વાત નરસિંહ કરે છે. પદના શરૂઆતમાં નાગનોનો સ્વામી કાળીનાગ છે, બેઉ મળ્યા બાથે વળગ્યા, અને પદના અંતે જ્યારે કૃષ્ણ કાળીનાગને નાથી લે છે એ પછી નાગનોનો સ્વામી છેલ્લા પદમાં બદલાઈને કૃષ્ણ થઈ જાય છે. બે કર જોડી વિનવે, સ્વામી મૂકો અમારા કંઠને. બક્ષીજી કહે છે આ સ્વામી બદલાઈ જવાની નરસિંહની આ વાતને આજ સુધી આપણા સાહિત્યકારો કેમ સમજી નથી શક્યા? કાળી નાગને નાગનો જ્યારે જગાડે છે ત્યારે સો સો નાગના ફણાનો ફૂંફાડો સંભળાય છે, મેઘ જેવી ગર્જનાઓ સંભળાય છે, આકાશમાં વીજળીઓના કડકડાટ. આ બધું સહસ્ત્રાધાર ચક્ર ખુલી ગયા પછી યોગીઓ જે અનુભવનું વર્ણન કરે છે તે છે. એમ તો નરસિંહે પણ એક જગ્યાએ કીધું છે કે મોરલીના નાદમાં, શ્રવણના સ્વાદમાં ઝાંઝરી ઝાલરી ઝમક વાગે, તાલ મૃદંગને ભેરી શરણાઈમાં બ્રહ્મનાદે. વાહ નરસિંહ વાહ, શું શબ્દોની જાહોજલાલી છે. નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો તેજ હું તેજ હું શબ્દ બોલે અને જાગીને જોઉં તો જગત દિશે નહીં, ઊંઘમાં અટપટા ભૂત ભાસે હું કરે તું કરું, હું વિના તું નહીં, હું રહીશ ત્યાં લગી તું રહેશે, હું જતે તું ગયો અનિર્વાચી રહ્યો, હું વિના તું તને કોણ કહેશે. અજાતવાદની આ ફિલોસોફી છે ને અદ્ભુત પંચ મહાભૂત પરિગ્રહોથી ઉપણ્યા અણુ અણુ માહી રે રહ્યા વળગી, બીજમાન વૃક્ષ તું વૃક્ષમાન બીજ તું એમનું પારદર્શી દર્શન તો જુઓ. આ જણ કવિ નહીં નાતો અવધૂત અને પૂર્વ જન્મનો કોઈ યોગી હશે. વેદ તો એમ વદે, શ્રુતિ સ્મૃતિ શાખ દે કનક કુંડળ વિશે ભેદ નોયે, ઘાટ ઘડ્યા પછી નામરૂપ જુજવા અંતે તો હેમનું હેમ હોયે. શંકરાચાર્યનો અદ્વૈતવાદ બહુ સરળતાથી નરસિંહ જ કહી શકે. જીવને શી તો આપ ઈચ્છાએ થયા અર્ચી, પર 14 લોક કીધા, અધ્યાત્મમાં શું બાકી છોડ્યું છે આ અવધૂતે? હવે થોડા શૃંગાર પદો જે આપણા સાહિત્યથી થોડા અળગા રખાયા છે, બહુ ઓછા લોકોને માણવા મળ્યા છે. આ પદોમાં આધ્યાત્મિક રહસ્યો એટલા જ ભરપૂર છે. નરસિંહને એક વાર તરસ લાગી હોય છે અને અચાનક એક સ્ત્રી પાણી પીવડાવવા આવી છે. નરસિંહને એવો ભાસ થાય છે કે જાણે કૃષ્ણ સાક્ષાત મોહિની રૂપે પ્રગટ થયા. આ પદ ઝારીનું પદ છે. આ જોને કોઈ ઊભી આળસ મોડે, ગોરી તારે રાજુડે રે મોહ્યા મોહ્યા મુનિવર રાયા, રૂપ સ્વરૂપ ભર્યું નવ જાય, કોઈ દિશે છે ઈશ્વરી માયા. આ ગજવો તમે ક્યાં સીવડાવ્યો, શણગટ વાળ્યો શું ધારી રે, આંખલડી જાણે પાંખલડી. નરસિંહને ખબર હતી કે આ શૃંગાર પદો લોકો સ્વીકારી નહીં શકે, રાજદંડ પણ મળી શકે, એટલે પહેલા જ તે ચાતુરીના પદોમાં તેની ભૂમિકા બાંધી દે છે. મન વચન કર્મ સાધન ચાતુરી અગમ અગોચર જે છે, બ્રહ્મવાદ નિર્બોધ છે તેને સમજશે કોણ પછે. એવું નવતમ યૌવન શ્રી વૃંદાવન, શોભા જેની વર્ણે ના સમાય, સંસારના સન્મુખે કહું તો સ્તુતિ ટળી નિંદા થાય. નરસિંહ કહે છે, જો નિર્ગુણ નિરાકારની વાત સીધે સીધી કરીશ તો અબુધ લોકો કંઈ નહીં સમજે, અને જો રાધા કૃષ્ણના પ્રેમનું પ્રતીક લઈને કરીશ લોકો મને લટકાવી દેશે. આ નરસિંહને ખબર હતી. થોડા શૃંગાર પદો માણવા જેવા છે. નાચતા નાચતા નયન નૈણા મળ્યા, મદ ભર્યા નાથને બાથ ભરતા, ઝમકને ઝાંઝરે તાળી દે તાળુડી, કામિની કૃષ્ણ શું કેલી કરતા. જાગો રે જશોદાના જીવન ભામણલા વાયા, તમારા ઓશીકે મારા ચીર રે ચંપ્યા, પાસું મરડો તો ભાલા ચીર લઉં તાણી, સરખી સમાણી થઈ પાસ જાઉં રે પાણી. રાત થયું પ્રાણપતિ ઇન્દુ ગયો આથમી, કાન રહ્યો બાવડી કંઠ ખાલી. દરેક જગ્યાએ પહેલા શૃંગાર રચીને નરસિંહ પછી આધ્યાત્મિક સાર આપે છે. લલિત હતી સુંદરી લલિત આલાપથી, દધી મંથન ઘોષ ઘેર થાય, કમળ વિકસી રહ્યા, મધુ ઉડી ગયા, કુટકુટા બોલે પિયુ પાયલાગું રવિરે ઉગતા, લાજીને ઘર જતા, નરસૈયાચા સ્વામી માન માંગુ. પાછલી રાતના નાથ પાછા વળ્યા, શું કરું હે સખી હું ન જાગી. નિરખતા નિરખતા નિંદ્રા આવી ગઈ, વાલોજી જઈ ગયા વાત રાખી. કૃષ્ણજી ક્યાં હશે, સૌખ્ય સુણશે હવે. પ્રથમ જઈ એને પાય લાગુ સરળ છે, શામળો મેલશે આંગળો, જઈને વાલા કને માન માંગુ. ત્યારે સખી કહે છે, ઉઠા આળસ તજી, નાથ નથી ગયા હજી, દ્વાર ઊભા હરી હેત જોવા. સખી કહે છે, ગાંડી નાથ તો તારા પ્રેમની પરીક્ષા કરે છે, એને જ તને ઊંઘાડી અને એને જ તને ઝબકીને જગાડી છે. જાણવા જેવી વાત. તાના અને રીરી નરસિંહ મહેતા સાથે આ રીતે સંકળાયેલી હતી તે આજે જ જાણ્યું. ભકત કવિ નરસિંહ મહેતાની પુત્રી કુંવરબાઈએ પોતાની પુત્રી શર્મિષ્ઠાને વડનગર પરણાવી હતી, કે જેના નામ પર રચાયેલું શર્મિષ્ઠા તળાવ આજે પણ જોવા મળે છે. શર્મિષ્ઠાને ઘરે બે દીકરીઓ નો જન્મ થયો, જેઓને તાના અને રીરી નામ અપાયા. જાણે કે સ્વયં રાધાકૃષ્ણએ સૌંદર્યમાં અપ્સરાસમી અને સંગીત નૃત્યમાં ગાંધર્વ સમી આ બે કન્યાઓ વરદાન રૂપે આપી. તાના રીરીએ સંગીતની આકરી આરાધના કરીને રાગ રાગિનીઓનો ભક્તિભાવથી સાક્ષાત્કાર કર્યો. બંને બહેનોએ ભૈરવ, વસંત, દીપક અને મલ્હાર જેવા રાગોને આત્મસાત કર્યા હતા.